નમસ્કાર, ધોરણ છ, વિષય ઇંગ્લિશ, તેનો unit four Watch Your Watch, તેની અંદર આપણે એક્ટિવિટી સિક્સ એ જોઈશું. તે એક્ટિવિટીની અંદર તમે જુઓ કે ફરીથી શિક્ષકે ઊભા રાખેલા વિદ્યાર્થીઓ પાસે જાઓ. દરેક વિદ્યાર્થી તેની પાસેની સમય લખેલી ચિઠ્ઠી તમને વાંચવા આપશે. ઓકે, સોરી, આ સિક્સ બી છે, અહીંયા સિક્સ એ નીચે છે. તો જુઓ, નીચે તમને એક કોષ્ટક આપેલું છે, બરાબર? તેની અંદર ગોરખપુર ઓખા એક્સપ્રેસનો સમય લખેલો છે. તો આપણે તેનો અભ્યાસ કરીએ કે તે સમય શું છે. તો અહીંયા જુઓ, સ્ટેશનનું નામ છે, અરાઇવલ એટલે આવવાનો સમય, ટ્રેન કેટલા વાગે આવશે, અને ડિપાર્ચર એટલે ઉપડવાનો સમય, કેટલા વાગે ઉપડશે. તો સૌપ્રથમ સ્ટેશન છે અહમદાબાદ, એટલે અમદાવાદ છ વાગે આવે છે અને છ ને વીસે ઉપડે છે. ત્યારબાદ છે વિરમગામ, તો ત્યાં સાત અને પચીસે આવે છે અને સાત અને ઓગણત્રીસે ત્યાંથી ઉપડે છે. ત્યારબાદ છે સુરેન્દ્રનગર, જ્યાં આઠ અને બત્રીસે પહોંચે છે અને આઠ અને ચોત્રીસે ઉપડે છે. ત્યારબાદ છે વાંકાનેર, જ્યાં દસ વાગે પહોંચે છે અને દસ ને વીસે ત્યાંથી નીકળી જાય છે. રાજકોટ અગિયાર વાગે પહોંચે છે અને અગિયાર ને પાંચે ત્યાંથી નીકળી જાય છે. ત્યારબાદ છે જામનગર. જામનગરે કેટલા વાગે પહોંચે છે? અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થોડી થયેલી છે, જીરો અને બત્રીસ લખેલું છે, તે બાર અને બત્રીસ છે. ઓકે, અહીંયા અગિયાર ને પાંચે ઉપડે છે એટલે જીરો બારને રિપ્રેઝેન્ટ કરે છે, બરાબર? તો બાર અને બત્રીસે અને બાર ને ચોત્રીસે નીકળે છે. શાયદ એન્ડ દ્વારકા, તો ત્રણ અને સત્યાવીસે પહોંચે છે અને ત્રણ અને ઓગણત્રીસે નીકળે છે. ઓખા ચાર અને વીસે પહોંચે છે અને નીકળવાનો ટાઈમ અહીંયા દેખાતો નથી, થોડી સમસ્યા છે, વાંધો નહીં. આગળ આપણે હવે સોલ્યુશન જોવાના છીએ. તો At what time the train reach Surendranagar? Surendranagar train કેટલા વાગે પહોંચે છે? તો એટ થર્ટી, સાડા આઠ. It was eleven o'clock, અગિયાર વાગ્યા છે. Where was the train? Train ક્યાં હશે? The train was Rajkot. Train ક્યાં હશે? રાજકોટ ખાતે. ત્યારબાદ છે The platform clock showed six ten P M. Where was the train? Platform પ્લેટફોર્મની જે ઘડિયાળ છે તે છ ને દસનો સમય બતાવે છે. Where was the train? Train ક્યાં હશે? એટ અહેમદાબાદ, એટલે ક્યાં હશે? અમદાવાદ ખાતે. The train was at Wankaner. What was what time was it? Train Wankaner છે તો શું સમય થયો હશે? એટ ટેન પીએમ, દસ વાગ્યા હશે. A passenger reached the station at nine thirty P M. એક પેસેન્જર સાડા નવ વાગે સ્ટેશન પહોંચે છે. But he missed the train, પરંતુ તે ટ્રેન ચૂકી જાય છે. મિસ્ડ એટલે. What was the station? તો તે સ્ટેશન કયું હશે સાડા નવે? તો તે સ્ટેશન હશે સુરેન્દ્રનગર.